મજૂરી બધા દાડીઓની કેટલી બધી થઈ જઈ છે, પાંચ હજાર જેટલો હિસાબ બે હશે અને આપી દેવા પડશે દેવા.
હે કોણ ભા?
ઓ
હે, હું તો તમારા ઘેર જઈને આવ્યો.
ઓ રોણાજી, અ છોટુ, રોણાજી આ ખુરશી લેતા ને ભાઈ.
તાર
બે રોણાજી.
તમારા ઘેર જઈને આવ્યો એ તમારે
હા, એટલે હમણાં તો આ મજૂરને મજૂર કામ કરી ને એટલે હું એ ઘેર નહીં રહેતો, આ ફોર્મ ઉપર આવી જાઉં.
એટલે તમારા ડોશીએ કીધું કે એ તો ખેતરમાં જ્યાં હે. એ મૂકું તને ખેતરમાં જઈ આવે તો ચંકા તમારા પેલા છોકરાના હગાઈની વાત કરવા માટે આવ્યો હતો.
રોણાજી સારું છે ને હગું તો?
હગું તો તમારે કીધા જેવું જ નહીં. બોલો, સોરી એટલી સારી છે, સંસ્કારી છે. આ તમારા ડુંગરલાલને કહી દો, આપણે જોઈ લઈએ ડુંગરલાલના તમારા, એટલે આપણે પછી સંબંધ પાકું કરી દઈએ. ચંકા વહેલું એ પહેલું, વહેલું એ પહેલું, નકા અત્યારે સંબંધમાં તોડાવવાળા કેટલા મળે છે ને જોડાવનારા કેટલા મળે છે.
હા તો હું બોલા હું એને બોલાયેલો હેડો. એ ડુંગર બહાર આવજે ભાઈ.
હું કામ હતું બાપા?
અલ્યા આ રીતના ના દોરા, તને જોવા આયા છી.
તું ધોવા આવ્યું કોણ?
ધોવા નહીં લે, જોવા.
એવું છે, જોવા આયા છે.
અને તું સીધો ઉભો આવું કર્યા વગર નકર જોવા જઈએ તે પાછો આવે પાહો.
હારે તમારા ડુંગર એમ
આ મારો ડુંગર એક ને એક.
એવું છે. ના ભવન તો હારો છે, પણ મગજ સીધું એવું નહીં લાગતું.
મન જોવા આવ્યો.
અરે રોણાજી મગજ એવું નહીં, અને હસી મજાકની ટેવ પડી છે, આ તો બધા અંગત આવું હસતો રહ.
એવું છે તો આપણે છે ને તો જઈએ ને,
અરે તું સીધો ઉભો ને બબુચકની ઓલાદ.
ઉભો રહે, ચૂપચાપ વાત કરી લેવા દે પેલા. આપણે તો
તારી હા ના જવાનું, તું તૈયાર થઈ જા, તું અંદર જઈને તૈયાર થઈ જા, આપણે હવારે જવાનું છે.
ચોરી જોવા જવાનું બાપાને.
ઓહો,
હું તૈયાર થતો ચોરી જોવા જવાનો. હું મારા ભાઈ બંધન ફોન તઈ તઈ દેવાનો.
કાલે છે ને ઓને એ સૂટ બૂટ પહેરાવીને ચશ્મા બસમા લગાવીને કમ્પ્લીટ કરીને જ લેતા આવજો.
અરે કાલે એવો તૈયાર કરીએ છે ને, અને હું એના ભાઈ બંને જાફરિયામાં બોલાવશું, તેને ટેન કરી દે.
હમ હમ એ કોણાજી, હું જઉં તાન અહીં કાલે છે ને.
હા તો તાન તમે જો, અને હું બે જાફરને ફોન કરીને બોલાવશું ને બબુચકના ટેન કરી દે, નકર કાલે આવું કરશે ને તો આપણે બેવાની ફજીતી થઈ જશે.
હા હા, પણ કા પણ કાલે ભૂલતા નહીં પછી. હું ફોન કરું તરત જ આવી જજો.
હાર હારું, હું ફોન કરું છો, આ ભૂઈ ના પડી જો.
ના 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 પારું.
ચાંદની અમે વાત જોઈ રહ્યા તમારી યાર.
એટલે પણ કોણ ભા, હું એ ઘેર મને આયા બાયા મને તો તૈયાર તો થવું પડે ને તાણ. આપણે તો સંબંધ જોવા જવાનું છે.
હા એ તો બરાબર છે, પણ આમાં ઉતાવળ કરો. લે ડુંગળિયા,
લે હવે બોલાવો તાણ, હેડી આપડે.
અરે પાછો સીધો રહેજે તો કે ને.
મળી દઈ પેટ દઉં.
હા ત્યાં ફટાફટ
લે હેલો, મોકે મોડું કર્યા વગર
સીધો રહેજે તો જઈને પાવ.
આ સીધો નહીં રહેતો યાર, ચાલુ જ કરવું પડશે.
અરે રોણાજી ચાલુ કરો.
યાર બે કે બે સોના બે હારો થઈ ગયા, ખબર નહીં પડતી.
બેવાન કર ને, બેવાન કર.
ગોડા સારા કર્યા વગર એક તો જોવી છે, ખબર નહીં પડતી કે નહીં.
બાપા બાપા, બાઈક ચલાવો.
ચલાવવાનું જ છે તારા, આ તને જોવા લઈ જઈએ છીએ, ખબર નહીં પડતી.
એ હું થઈ ગયા તારો.
એટલે વાંધા ચાલે પાછું.
એ હું થયું કોણ જુઓ ને.
અલે બે કર બે તું યાર શું કરી છી?
એ બાપા
અલે અત્યારે પીપી ના કરાય લે.
આ બાપા ભૂલ આવી.
અલે પણ અત્યારે ના કરાય, તું બેહવાન કર.
એ બાપા તો મારા પેટમાં થઈ જાય.
અલે બેહવાન
એ વિચાર કર તું એ.
બાપા હું જઈ આવું, હું જઈ આવું.
જઈએ જા.
અરે આ કોનાજી, આ તો ગોડો ગોડો જ રહ્યો.
અરે કેટલા જાય લે ભાઈ? અલે એને બેહવાન કર ને, બેહવાન કર.
આ નાટક કરે છે. બે હાથ
અલે
એ બાપા બાપા
દે તમે અંદર.
એટલે બેહવાન કર ને.
બે હાથ આમ પેલો ઘર આવવા મંડી
અલે આ
એ બાપા
યાર.
તો હાથ ના ફટ લે.
એ બાપા એ બાપા હું બાઈક ચલાવી
એ નથી ચલાવું તને
અલે
એ નહીં બાપા,
આવડે નહીં ને.
બે ને બે.
બેહી જા.
એ બાપા હું બાઈક ચલાવ મને જોયે એમ
અલે બેહવાન કર. અલે આ રોણ્યા તો પાછો આવશે લે અહીંથી.
બાપા કે બૈરી જોવે ને મને તો કે આ તો ઓનો બાઈક લઈને આવ્યા છું બાઈક.
બે હાથ દે તું પકડી. બે હાથ દે તું.
એ બાપા મારી માં વાત તો બાપા
અલે બે જા.
બે હાથ દે ને.
જા દે રોણા, જા દે.
જાઓ ને, જાઓ ને. હું
બાપા જોઈ ના હોય જવો ના જોઈએ.
જો કોનાજી આવી ગયા તા આપણે.
બાપા આવી ગયું.
આવી ગયા.
આઈ ઉતર કે ને
બોલે નહીં,
બાપા
ઉતર,
બોલે નહીં,
આવી
હું ચશ્મા પહેર દઉં.
બોલે નહીં. આમાં
હું ચશ્મા મારા ચશ્મા નહીં લાવ.
હેડ આગળ. એટલે રોણાજી કેટલા રહ્યા?
હેલો.
એ આવો
જય માતાજી, જય માતાજી.
આવો આવો,
જય માતાજી.
આવો.
બેહો બેહો બેહો.
બસ લે બે કણ.
શાંતિ.
રોણાજી, બોલો, કેવું છે?
બોલો. બસ મજા કયો.
ના, શું ચાલે? શાંતિ ના ચાલે?
બસ શાંતિ અત્યારે ચાલો, ખેતી બેતી બધું કમ્પ્લીટ જ છે.
હા, હતા ભાઈ.
આ છોકરો એવમ પપ્પા.
હા, ના પપ્પાજી
હમ
એક ને એક સર.
શું સારું હોય ના એવું
એક ને એક જ છે ને, જમીન પચાસ વીઘા છે. એટલે તું હા માર કઈ વાત નહીં
સારું.
વ્યસન બેસન રોણાજી
કરતો. ના, વ્યસન તો કત્તે કે ભગત નહીં.
ચોખવટ પહેલા કરજો, કાલ ડખાત હોય.
ના, એ બધી જવાબદારી મારી,
કાકાને તમે એક ને એક છોકરો જિંદગી ને વ્યસન નહીં.
જવાબદારી તમારી, તમારા વિશ્વાસ સંબંધ કરવાનો.
બધી જવાબદારી મારી દેતા. હા, એ તો વાંધો નહીં, કોઈ તકલીફ નહીં દેતા. તમે ખાલી ના, કોઈ તકલીફ નહીં.
શું કઈ કોઈ તકલીફ નહીં ને? બસ
તમે ખાલી સોરી બોલાવો એટલે જોઈ લઈએ આપણે. છોરી બોલાવો છો, છોરી ચમ નહીં?
હા, બોલાવીએ.
હા ખા કઈ યાર, નહીં બતાવતો.
ભણેલા છીએ રોણાજી,
રોણાજી ઓને બંધ કર્યો.
કેટલું ભણે અહીં?
ભણેલા છીએ રોણાજી.
કોણ ભણેલા તો કોઈ જોડે જ નહીં પડે એવું ના.
મને એમ તો કોઈ જોવું પડે એવું નહીં.
હમ
તમારે ટેન્શન લેવાનું નહીં. બોલાવો સોરી એટલે બતાવી દઈએ આપણે.
હા તો બોલાવીએ બોલાવીએ.
બે જણા જોઈ લઈએ.
ચમેલી બેટા આય તો પોણી લઈ.
બીજું શું ચાલે ખેતરમાં?
બસ ખેતી પાણી
શું આવ્યું દાદા?
બસ મજૂર ફરી જી અને આખું ફોર્મ ડાયરેક્ટ એનડી એનડી કરી નાખ્યું છે.
અત્યારે તો
એવું છે? હા હા.
સીધો બે નહીં પડતી.
રોણાજી ઓને બે ખખડાવો ને બંધ લઈ જાય.
ભાઈ, તમારે કેવું ચાલુ? સારું
બસ અત્યારે તો ખેતીમાં ચાલે કરે છે.
એવું છે?
આવ
પાણી પર ચાલજે. આવો પાણી એમ.
લઈ લેવા તો આવી ગયો.
લે રોણાજી, આને ફોલાવો ને કોક કરો. પાણી પી લે કે સોની મની.
હવે શાંતિ પાણી પી લેવાનું.
બાપા, બાપા, બોલી નાખું.
રોણાજી, આજે ના ના હવારા એટલે આપણને લાગે છે
એવું જ લાગે છે, બોલો.
બાપા, બોલી નાખું, બોલી નાખું.
એવું જ લાગે મને.
ઓહો હો હો, પીળી હાડી પહેરીને કેટલો મસ્ત લાગો છો. તમારા આગળ તો ચાંદ પણ પાણી ભરે. શું વાત છે બાપા! બાપા, પસંદ કરી દેજે, ગમી ગયું મને આને. અને હું આના અંગાત જ લગ્ન કરે. ઓ, હમ હમ બાપા, ઓહો હો હો, શું તમારી ચાલ હતી, શું પાણી લઈને આવવાની ઢબ હતી તમારી બાપા.
એ રોણાજી, આજે આજે આપણો ના હવાશે લાગે છે.
હા હા બાપા,
એવું જ લાગે છે.
આજ મરે મરે આજે આજ મરે
આજે તો કહી જ દઉં છું બાપા, કહી દઉં, કહી દઉં
આમ કરશો.
આજ મરે લાગે.
બાપા, આપી દઉં તને. ગુલાબનું ફૂલ છે તમારા માટે, લઈ લો.
આ તો મારા
એ રોણાજી, આ તો મારે બૈરી છે યાર.
હા.
તાણ અલે આ
ધોકો લાવો લે,
અરે તારી વાળા
ચોય લઈને આયા તમે? આવો ધોકો લાવો, ધોકો લાવો,
લાવો ધોકો, લાવો ધોકો, લાવો
રોણાજી, ના હો લે આપણે માર ખવડાવશે તો.
મારા છે.
ધોકો લાવો લે.
અલે માર ખવડાય તું હિમે કે.
જે ગોમની ભાગડી મેં કેવાનું છે હાથમાં ટોકો ભાજી ગાવ દેવાનું તું.
ના હોય તે આવા મહેમાન કોને બોલાયા હતા કા ભાઈ?
અરે આ પેલા રોણાજી બતાવી દઈએ સંબંધ.
આવો છોકરો ગોડો હતો.
હવે આપણને શું ખબર યાર, પણ રોણાજી બતાવ્યું હું હવે ના
હા, સોરીની માની તો ખબર પડતી નહીં. તે સોરીને જોવા આવ્યો તો માને જોવા આવ્યો તો ગુલાબનું ફૂલ હાલતો તો.
ગોડું હતું માણસ શી ખબર.
આજથી આવા મહેમાનો લાવતો નહીં, જવાબદારી તારી સોરીની મારી.
અમે ના લવાય યાર, અમને ખબર નથી ને.
હા ભાઈ.